દોસ્તો, મને નાની ઉંમરમાં જ રમવાની આદત લાગી ગઈ હતી. મેરેજ પછી પણ ઘણા મિત્રો મને હાલતા ને ચાલતા રમાડતા. એકવાર હું એકલી હતી, પરંતુ કોઈ મિત્ર મને રમાડવા ના આવ્યો તો હું એક કોની સાથે રમું? મને તો રમવાની આદત હતી, મારે તો બસ રમવા જોઈતું હતું. દોસ્તો, હું તમને સાચું કહું તો હું યુવાનીમાં પહોંચતા જ મેં રમવાનું શરૂ કરી દીધું હતું. કારણ કે એ હતું કે કોલેજમાં મોટા ભાગની છોકરીઓ એવી જ વાતો કરતી હતી, રમવાની વાતો કરતી, ઘણી વાતો કરી અને જેમણે મને પણ ઈચ્છા કરાવી દીધી હતી. મોટા ભાગની વાત એના સિવાય બીજી હતી નહીં. તેને કેવી રીતે રમવું અને કઈ રમત રમવી, આવી વાતો આપોઆપ થવા લાગી. હું બોલતી ઓછું અને સાંભળતી વધુ, જેના કારણે મારા મનમાં તેની સાથે રમવાની ઈચ્છા જાગી ગઈ હતી. એક દિવસ મેં મારી એક નજીકની બહેનપણી પ્રીતિ સાથે મારી આ વાત કરી. તેણીએ રમત રાખવાની મારી ઈચ્છા જણાવી. તેણે કહ્યું, ઠીક છે દોસ્ત, હું તને મારા ભાઈ પાસેથી અપાવી શકું છું. આ સાંભળીને હું ખુશ ખુશ થઈ ગઈ. એક દિવસ તેણે મને બોલાવી તેના ભાઈએ આકાશમાં ઉડતું રોકેટ બતાવ્યું. મેં મારા જીવનમાં આવડું મોટું રોકેટ ક્યારેય જોયું હતું નહીં. એક દિવસ પ્રીતિએ તેના ભાઈએ મારી સાથે રમવાનું નક્કી કર્યું. એ દિવસે મને ખબર પડી કે રમવામાં કેટલી મજા આવે છે. પછી મેં ક્યારેય પાછું વળીને જોયું નથી. હું આગળ વધતી રહી અને એક પછી એક અનુભવ લેતી રહી. પરિણામે એવું આવ્યું કે પહેલાં ઘણા સાથે કબડ્ડી રમી લીધી હતી. મારું નામ હિના છે. હું 27 વર્ષની છું. સુંદર અને નાજુક નમણી એક મહિલા છું. મારા પતિ તેમના ધંધાકીય કામ માટે અવારનવાર બહાર જાય છે. તેમને વિદેશમાં પણ વધારે જવાનું હોય છે. હું એક શોખીન પત્ની હોવાને કારણે હું તેના બહાર જવાનો પૂરેપૂરો લાભ લઉં છું અને દરરોજ અલગ અલગ દોસ્તો સાથે રમવાનો હેર કરી રહી ચૂકી છું. ક્યારેક દોસ્તોને મારી ઘરે બોલાવી, ક્યારેક તેમના ઘરે જઈને, ક્યારેક હોટલમાં તો ક્યારેક પાર્ટીમાં, ગમે ત્યાં જ્યાં મળે ત્યાં પણ ત્યાં રમી લેતી. કેમ કે દોસ્તો, હું શોખીન હતી એટલી જ હતી. હવે બીજા લોકો પાસે કામ લેવાની મારી આદત બની ગઈ હતી. દિવસના 24 કલાક મારા મગજમાં ફક્ત રમતના વિચારો જ ફરે છે. હું રમવાની નવી નવી રીતો અને નવી નવી સ્ટાઇલો ગોતતી રહેતી. હું એક દિવસ સાંજે 8 વાગે મારા પતિ દુબઈ જવા નીકળ્યા તો એક અઠવાડિયાનો પ્રવાસ હતો. મેં પણ તેમને ખુશીથી વિદાય આપી. તેમના ગયા પછી હું રમવા વ્યસ્ત થઈ ગઈ. મેં મારા એક દોસ્તને ફોન કર્યો ત્યારે તેણે કહ્યું કે હું અમદાવાદ છું. જ્યારે મેં બીજા દોસ્તને ફોન કર્યો ત્યારે તેણે કહ્યું કે હું કામમાં છું, મારી બહેનના મેરેજ છે. ત્રીજાએ કહ્યું, ભાભી મને બહુ તાવ આવે છે, હું આજે નહીં આવી શકું. આ બધું સાંભળીને હું ચોંકી ગઈ. મને થોડી ચિંતા થવા લાગી. બીજી બાજુ મારી તબીબી વધુ તાજી થઈ રહી હતી. ત્યારબાદ મેં બેસીને ટીવી પર મૂવી જોવા લાગી અને મને રસોઈ બનાવવાનું મન ના થયું તો મેં બહારથી ઓનલાઈન ઓર્ડર કાપ્યો. હું મારા પાલતુ કૂતરા સાથે રહું છું. રમાડી રહી હતી અને ટીવી પર મૂવી જોઈ રહી હતી અને આ બધું કામ ચાલુ હતું. અને લગભગ એક કલાક પછી કોઈએ દરવાજો ખખડાવ્યો. હું ઊભી થઈ અને દરવાજો ખોલવા ગઈ. મેં દરવાજો ખોલ્યો તો સામે એક યુવાન અને સુંદર છોકરો ઊભો હતો. તેને જોતાની સાથે જ મારું દિલ તેના પર આવી ગયું. તે ખૂબ જ ફેર અને સ્માર્ટ દેખાતો હતો. મારી સામે જોઈને તેણે કહ્યું, મેડમ, આ તમારું ઓનલાઈન ઓર્ડર જમવાનું છે. મેં તેના હાથમાંથી થેલી લીધી. અચાનક તેણે કહ્યું, મેડમ, તમે એક ગ્લાસ પાણી આપશો? મેં ખૂબ જ પ્રેમથી કહ્યું, હા હા, હું ચોક્કસ આપીશ, આવો અંદર બેસો. મેં તેને અંદર બેસાડ્યો અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. મેં નીચે નમીને પાણીના ગ્લાસ ટેબલ પર મૂક્યો અને તે મને જોવા લાગ્યો. તેણે પાણી પીધું અને કહ્યું, મેડમ, તમે ખૂબ જ સુંદર છો. આ સાંભળીને મને આનંદ થયો. મેં કહ્યું, તમે પણ સ્માર્ટ છો મિત્ર, તમારું નામ શું છે અને તમે શું કરો છો? તો તેણે કહ્યું, મારું નામ રાકેશ છે અને હું એક રેસ્ટોરન્ટમાં નોકરી કરું છું. મેં ફરીથી નીચે ઝૂકીને તેને દર્શન કરાવ્યા અને કહ્યું, તમારો પરિવાર ક્યાં રહે છે? તેણે કહ્યું કે અરે મેડમજી, હજી મેરેજ નથી કર્યા, હું એકલો રહું છું, અહીંથી 4 કિલોમીટર દૂર. મેં કહ્યું, શું આનો અર્થ એ તો થયો ને કે ઘરે તમારી રાહ જોવા માટે કોઈ નથી? તે જવાબ આપતે તે પહેલાં જ અચાનક વરસાદ ગાજવા લાગ્યો. બહુ મોટો અવાજ સંભળાયો. ત્યાંથી ડર લાગ્યો. ત્યાંથી હું તેના પાસે જતી રહી અને ત્યાં પડી ગઈ. મારા પડવાના કારણે મારા મોટા હાથ તેના સાથે અથડાઈ ગયા. ત્યાંથી તેણે મારી સામે ખૂબ જ પ્રેમભરી નજરે જોયું અને પછી હું કહ્યું, માફ કરશો મેડમ. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, તે તમારી ભૂલ નથી, હું બીકના લીધે તમારા પર પડી ગઈ હતી. ઊભી થઈ અને મારું સ્વયં પાછું મેળવ્યું. ત્યાં સુધીમાં વરસાદ શરૂ થઈ ગયો અને હવામાન ખૂબ જ રોમેન્ટિક બની ગયું. મેં કહ્યું, રાકેશ, હવે તમે ઘરે નહીં જઈ શકો, કેમ કે વરસાદ ખૂબ જ આવે છે, તો વરસાદ રહી જાય ત્યાં સુધી અહીં રહો. તેણે કહ્યું, હા મેડમ, હવે મારે ખરેખર અહીં જ રહેવું પડશે. મેં કહ્યું, તમે બેસો, હું હમણાં જ આવું છું. થોડીવાર પછી હું પીવાની વસ્તુઓ લઈને તેની સામે બેઠી. પછી મેં કહ્યું, જુઓ રાકેશ, હવામાન પ્રમાણે ચા કરતાં પીવાની વધારે મજા આવશે. તો તેને આનંદ લઈ મેં તેને એક ગ્લાસ બનાવીને આપ્યો અને તે ગ્લાસ લઈને તેની સામે બેસી ગયો. પછી અમે બંનેએ પીવાનું શરૂ કર્યું અને પીતી વખતે હું ધ્યાનથી જોઈ રહી હતી, અનુમાન લગાવી રહી હતી કે તેને કેવું હશે, કેટલું મોટું હશે, તે મારી સાથે રમવા માટે તૈયાર હશે કે નહીં. મારા અંદાજે તેનું મન મોટું અને પાવરફુલ જ હશે. તે પણ મારી સાથે તાકીને જોઈ રહ્યો હતો. મેં વાતને આગળ વધારીને પૂછ્યું, રાકેશ, તે ક્યારેય કોઈને નજીકથી જોયું છે? તેણે કહ્યું, હા મેડમ, મેં જોયું છે, પણ મેં તેમને જેટલા નજીકથી જોયા છે એટલી નજીકથી કોઈને જોયા નથી.
મેં કહ્યું, ઠીક છે, મારામાં કંઈ ખાસ છે? તેણે કહ્યું, તમારામાં બધું ખાસ જ છે, સામાન્ય કંઈ નથી. મેં કીધું, શું તમે ખૂબ જ આનંદિત દેખાવ છો? તો તેણે કહ્યું, તમારા જેવી મિત્રને જોઈને કોણ રોમેન્ટિક ના થઈ જાય? મેં પૂછ્યું, સારું, મને એ કહો રાકેશ, તમે ક્યારે કોઈ સાથે કબડ્ડી રમી છે? જો તમે ના રમ્યા હો તો ના પાડી દો, પણ સાચું કહેજો. તે થોડીવાર ચૂપ રહ્યો અને પછી બોલ્યો, હા, મેં રમ્યું છે મેડમ. મેં ખૂબ જ પ્રેમથી રીતે આંખો મીચીને કહ્યું, જુઓ રાકેશ, મને વારંવાર મેડમ ન કહેશો, હું મેડમ નથી, મને શબાના કહેજો. મેં છત્રી ખોલવા માટે તેનો ઉપયોગ કર્યો અને તે ખરેખર છત્રી ખોલવા માટે, કારણ કે તે મને દેખાતું હતું. ત્યાં સુધીમાં અમે બંને બે ગ્લાસ પૂરા કરી દીધા હતા અને બંને લાગ્યું હતું કે થોડીવાર પછી તે ઊભો થયો અને હું કહ્યું કે પછી તેને જવા માટે છત્રી બહાર કાઢી. હું ખૂબ જ નારાજ થઈ ગઈ અને તેને પ્રેમથી કીધું. પછી તે તેનું છત્રી પકડીને બાજુમાં મૂકી દીધી અને તેને કહ્યું કે બહાર આટલો વરસાદ છે અને તું જવાની વાત કરે છે. તેણે સંપૂર્ણપણે મોજમાં હતો. પછી તે અચાનક બેસી ગયો અને કહેવા લાગ્યો અને કહ્યું, ઘણા સમયથી કોઈની સાથે ભોજન કરવાનો મોકો મળ્યો નથી. તેને કહ્યું, ત્યારે હું આનંદ લેવા લાગી, હું આકાશમાં ઉડવા લાગી હતી. એવું લાગતું હતું કે મારી જાત પર ગર્વ અનુભવવા લાગી કે મેં તેને રોકવાનું નક્કી કર્યું. જો મેં તેને રોક્યો ન હોત તો આજના વરસાદમાં તેની હાલત શું થાત? પણ આનંદ સાથે ભોજન આપવા લાગી. મેં તેને એમ પણ કીધું, યાર, તું રોજ મારી સાથે જમવા આવજે. તે દરમિયાન તેણે મને બતાવ્યું કે એક મહાન કબડ્ડી પ્લેયર હોવાનું જણાવ્યું. પછી અમે બંને ફ્રેશ થઈ ગયા અને તે પછી અમે મૂવી જોવા લાગ્યા. જમતી વખતે મેં ઘણી વખત વાત કરી, જેના કારણે રાકેશ ફરીથી સમય બગાડ્યો નહીં અને વાવાઝોડાની જેમ મારી સાથે રમવાનું ચાલુ રાખ્યું. અને પછી 2 વાગી ગયા હતા અને હજુ પણ ભારે વરસાદ ચાલુ હતો અને અમે બંને સૂઈ ગયા. સવારે વરસાદ બંધ થઈ ગયો હતો. તેને જતી વખતે મેં તેને કહ્યું, હવે હું દરરોજ જમવાનો ઓનલાઈન ઓર્ડર આપીશ, તો ખાવાનું લઈને આવ આવ અને પછી અમે મને રમાડજે, પછી પાછો જવા દઈશ. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે આપણી બધી નવી નવી બધાની પહેલાં તમને મળે. વિડીયો પૂરેપૂરો જોવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.